છેલ્લા કેટલાક દિવસથી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાને કારણે શાકભાજીના ભાવમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. ચોમાસાની ઋતુમાં લીલોતરી શાકભાજીની આવક ઓછી થતાં તેના ભાવમાં વધારો નોંધાયો છે. શાકભાજીના ભાવમાં વધારો થતાં ગૃહિણીઓનું બજેટ પણ ખોરવાયું છે. સામાન્ય રીતે સપ્ટેમ્બરથી દિવાળી સુધી લીલા શાકભાજીના ભાવમાં વધારો ઝીકાતો હોય છે, પરંતુ રાજ્ય સહિત મહારાષ્ટ્ર રાજ્યમાં વરસી રહેલા ભારે વરસાદને પગલે શાકભાજી પાકમાં નુકસાન થયું છે, જેને લઈને નવસારી સહિત દક્ષિણ ગુજરાતમાં શાકભાજીના ભાવમાં વધારો થયો છે. નવસારીમાં એક સપ્તાહમાં અગાઉ શાકભાજીના ભાવ ત્રીસથી સાઠ રૂપિયા કિલો હતા, જ્યારે હાલમાં સરેરાશ શાકભાજીના ભાવ સાઠ રૂપિયાથી લઈને સો રૂપિયા સુધી કિલો થઈ ગયા છે. શાકભાજીમાં સતત વધારાને કારણે મધ્યમ વર્ગ ભયંકર મોંઘવારીનો સામનો કરી રહ્યો છે અને દિવાળી સુધી ભાવમાં ઘટાડો થવાની સંભાવના નહીવત છે. સપ્ટેમ્બરમાં ભાવમાં વધારો થતા પ્રતિદિન ભોજનમાં લેવાતા રીંગણ, ગિલોડી, ગવાર, ભીંડા, ફ્લાવર, કોબીજ, તુવેર, કારેલા જેવી શાકભાજીના ભાવ રૂપિયા સાઠ રૂપિયાથી લઈને સો રૂપિયા થઈ ગયા છે. શાકભાજીમાં થઈ રહેલા જે સતત ભાવ વધારાને પગલે મધ્યમ વર્ગીય પરિવાર ભયંકર મોંઘવારીનો સામનો કરી રહ્યો છે.
ભાઈ બરોડિયા. અત્યારે વેગન પચાસના કિલો હતા, અત્યારે સોના કિલો થયા. કંટોલા સોના કિલો, બટાણા સોના શેર, ભીંડા પચાસના હેર. એવા ભગવાન એના કારણે ઘરાક બી નથી આવતા, ઘરાકને બી પણ મોંઘું પડે. હા.
ત્યારે દિવસે દિવસે શાકભાજીના ભાવ જે વધારો થઈ રહ્યો છે, જેને લઈને ગૃહિણીઓ પણ ચિંતામાં મુકાયા છે. ત્યારે શાકભાજી લેવા આવનાર એવા લીલાબેન કૌશિકભાઈ ગાંધીએ જણાવ્યું હતું કે શાકભાજીના ભાવ જે ડબલ થઈ ગયા છે, ત્યારે જે સાઠ રૂપિયા કિલોનો ભાવ હતો તે હવે હાલ મોંઘવારી વધતા સો રૂપિયા કિલો થઈ ગયા છે, જેને લઈને કઈ વસ્તુ રોજ ખાવી કે ન ખાવી તે પણ રોજ એક પ્રશ્ન ઊભો થતો હોય છે. પરંતુ શાકભાજી એ જીવન જરૂરિયાત વસ્તુ છે, શરીર માટે સારું છે, પણ લેવું એ હવે મજબૂરી બની ગઈ છે તેવું તેમણે જણાવ્યું હતું.
ઈલાબેન કૌશિકભાઈ ગાંધી, મંકોડિયા વિશાખા પાર્કમાં મારું રહેવાનું.
બજેટ ખોરવાયું છે, શું કહેશો?
બજેટ ફરવામાં તો હવે એવું ને કે ઇન્કમ તો જે છે તે જ રહી, પણ મોંઘવારી વધી એટલે હવે મોંઘવારીના હિસાબે આપણે એ થઈને ચાલવું પડે એમ. સેવિંગ થાય થોડું, પણ પહેલાં જેવું હવે નથી રહ્યું.
શાકભાજીની વાત.
શાકભાજીમાં તો હવે ડબલ ભાવ થઈ ગયેલા બધા જ શાકભાજીના, પણ હવે શાકભાજી તો રોજબરોજની વસ્તુ એટલે ખાવા વગર તો ચાલવાની નથી, એટલે લેવા તો આવવું જ પડે ને લેવું જ પડે શાકભાજી તો એમ. એમ.